ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો દ્વારકાધીશ અને સોમનાથ દાદાની કૃપાથી. તો મિત્રો, અમારે કાલે રાત્રે ફૂલ વરસાદ ચાલુ છે, જેના લીધે બધી નદી જળબંબાકાર સ્થિતિમાં આવી ગઈ છે. તો અમે એ લાઈવ લોકેશન પર અત્યારે આવ્યા છે અને આ વિડીયોમાં તમને બતાવશું. તમે આ વિડીયોમાં બન્યા રહેજો મારી સાથે.
છેલ્લા 48 કલાકમાં મારે 12 ઇંચ જેવો વરસાદ પડી ગયો છે. અત્યારે પાણીનું ફૂલ પ્રેશર છે. સામેનો પુલે લગભગ બંધ કરી દીધો છે, પણ આપણે ત્યાં જઈને ટ્રાય કરશું કે વિડીયોનું શૂટિંગ લઈ શકીએ આપણે. અત્યારે પણ વરસાદ કન્ટિન્યુ ચાલુ જ છે. આ વેરાવળ ભાવનગર હાઈવે છે ને રસ્તામાં જ આ આવશે, નદી આવશે. પાણીનો પ્રવાહ પણ ઘણો છે. ને આગળ અમારા ગામ જતા રસ્તામાં સરસ્વતી નદી આવે, એ પણ અત્યારે પુલ સુધીનું પાણી પહોંચી ગયું છે. તો હવે ત્યાં પુલે જઈને હું તમને બતાડું. તો મિત્રો, આ વિડીયોમાં મારી સાથે બન્યા રહેજો. વિડીયો કેવો લાગ્યો એ પણ જણાવજો. મિત્રો, તો આ અમારે હિરણ નદી છે. હિરણ નદીમાં અત્યારે ફૂલ પૂર આવી ગયું છે. 2 દિવસથી 48 કલાક ફૂલ વરસાદને લીધે. તો અમે અત્યારે હિરણ નદીના પુલ ઉપર છીએ. આપણે પહેલાં હતા એ સામેના પુલ ઉપર હતા, ત્યાંથી આપણે આ પુલ ઉપર. આ પુલ બંધ કરી દેવામાં આવે છે. જ્યારે પણ આ નદીમાં પૂર આવે છે ત્યારે આ પુલ જૂનો પુલ છે તેને બંધ કરી દેવામાં આવે છે વાહન વ્યવહાર માટે. મિત્રો, તમે જોઈ શકો છો, અમારે અહીંયા મોન્સૂનની સિઝનમાં આવી જ જલસા મોજ હોય છે ગીર સોમનાથ જિલ્લામાં. ખાલી 48 કલાકમાં, 48 કલાક પહેલાં કાંઈ પણ વરસાદ નહોતો અને અત્યારે તમે જોઈ શકો કેટલું પૂર આવી ગયું છે. જ્યારે પણ તમે સોમનાથ આવો ત્યારે આ સ્થળની મુલાકાત લેજો અને અત્યારે આવો તો ફૂલ મજા આવશે આ સિઝનમાં. તો તમે પણ ટાઈમ કાઢીને આવજો. આ અમારી જીવાદોરી સમાન કહેવાય હિરણ નદી, કે ગીર સોમનાથ જિલ્લામાં જેટલા પણ પાણી આ અમારી નદીમાંથી જ પૂરું પાડવામાં આવે છે. અત્યારે આ પાણી હવે જાય છે દરિયામાં. આગળ જતાં સોમનાથ દરિયામાં એનું મિલાપ થશે. જ્યાં ત્રિવેણી સંગમ આવેલું છે ત્યાં નદીનું દરિયા સાથે મિલન થાય છે, એ પણ તમે જોઈ શકો છો મિત્રો. હજી પ્રવાહ ઓછો થઈ ગયો છે, વરસાદ ધીમો થઈ ગયો એટલે.
મિત્રો, તો આ અમારે સરસ્વતી નદી છે. અમારા ગામ જતા રસ્તામાં આવે છે. તો તમે આનો પણ પ્રવાહ જોઈ શકો તો કેટલો છે મિત્રો. અત્યારે પુલને ટચ થઈને હાલે છે મિત્રો. આમાં પણ સવારે પુલ ઉપર પાણી હતું. અહીંની હરિયાળી જોવો, અહીંના બાગ બગીચા તમે જુઓ. અત્યારે મિત્ર પાણી જાય છે. મેં તમને કીધું તો જેમ ત્રણ ત્રિવેણી ઘાટ સંગમમાં છે. આ સરસ્વતી નદી, હિરણ નદી અને સમુદ્રનું મિલન થાય છે, એને ત્રિવેણી ઘાટ કહેવામાં આવે છે મિત્ર સોમનાથમાં. અત્યારે પુલથી થોડુંક જ બાકી છે એટલું પાણી જાય છે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો વરસાદનો માહોલ. બધા જોવા માટે ઊભા રહ્યા છે. સવારે આ પુલ ઉપરથી પાણી જતું હતું. મિત્રો, તમે જોઈ શકો છો ખેતરમાં પણ પાણી ભરાઈ ગયા છે બધાય. એટલો વરસાદ પડ્યો છે. આ નારિયેળીનો બગીચો, એમાં પણ પાણી ભરેલા છે. બધા ખેતરો પાણીથી ભરાઈ ગયા છે. પણ ખેડૂત મિત્રો તો એટલા બધા ખુશ છે ને કે ભલે પાક બગડવાની શક્યતા છે, પણ આવતી સિઝન છે એ બધી સારી જશે. જેમ વરસાદ ના પડતો મિત્ર, આ સિઝનમાં પાણી પાઈને ચલાવી લેવામાં હોત, પણ આવતી સિઝનમાં પાણીની જરૂર પડતી ક્યાંથી પૂરી પાડે? તો ખેડૂત મિત્રો પણ અત્યારે ફૂલ ખુશ છે. તમે જોઈ શકો છો ખેતરમાં પણ પાણી ભર્યા છે. કેમ કે પાણી કેમ ઉતરે મિત્ર? 48 કલાકથી વરસાદ કન્ટિન્યુ ચાલુ છે, તો પાણી ઉતરવાનો પણ કોઈ ચાન્સ નથી. પણ હવે ક્યારે વરસાદ રહીએ મિત્ર એ ખબર નથી. વરસાદ રહેશે પછી જો તડકો નીકળશે તો પાણી ઉતરવાની શક્યતા. બધા ખેતરમાં પાણી ભર્યા છે મિત્ર. નદી નાળા આવી ગયા છે, તો અત્યારે વાવમાં પણ અમારે પાણી બધાને ભરાઈ ગયા છે. તો ખેડૂત મિત્રો પણ અત્યારે દિવાળી જેવો માહોલ છે મિત્રો. તો તમે પણ આ વિડીયોમાં આગળ બન્યા રહેજો મિત્રો, તમને હું બતાડતો રહીશ. ને વિડીયોમાં થોડાક શૂટમાં થોડોક ઝાંખું દેખાય તો ચલાવી લેજો મિત્રો, કેમ કે વરસાદ કન્ટિન્યુ ચાલુ છે અને હું વિડીયોનું શૂટિંગ કરું છું મિત્રો. તો તમે જરાક ચલાવી લેજો મિત્રો, અને મારા વિડીયોને આગળ આગળ તમે વધારજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો મિત્રો, કે આ ચેનલમાં હું તમને સારામાં સારા વિડીયો બતાડી શકું. હા મિત્રો, જો આ ખેતરમાં ફૂલ પાણી પડ્યા છે. તો મિત્રો, તમે પણ મારી સાથે આ સુંદર મોસમની મજા માણો. પહેલાં આપણે નદી અને નાળાની મુલાકાત લીધી, હવે આપણે દરિયા કિનારે આવ્યા છે કે દરિયા કિનારે કેવો માહોલ છે. તમે પણ માહોલ જોઈ શકો છો મિત્રો. અત્યારે દરિયામાં ફૂલ કરંટ છે. અત્યારે જેટીનું કામ પણ અટકી ગયું છે. જેટીનું કામ ચાલુ હતું, પણ આ વરસાદનો જોર હોય તો એટલે દરિયાનો કરંટ પણ વધી ગયો છે મિત્રો. તમે જોઈ શકો દરિયાનો કરંટ કેટલો છે. તો તમે પણ મિત્રો મારી સાથે આ વિડીયોમાં એન્જોય કરો. તો આવા નવા વિડીયોમાં મિત્રો તમને આગળ આગળ બતાડતો રહીશ. તો તમે મારા વિડીયો બન્યા રહેજો અને મને સપોર્ટ કરજો. મિત્રો, મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને મને મારી ચેનલને આગળ આગળ વધારજો મિત્રો, અને મારી ફેમિલીમાં વધુ વધુ મિત્રો જોડાતા રહેજો એવો તમારી પાસે આગ્રહ રાખું છું મિત્રો. અવાજમાં થોડો પ્રોબ્લેમ થતો હશે કે મિત્રો માઇક નથી લગાડ્યું, કેમ કે અત્યારે વરસાદ પણ ફૂલ ચાલુ છે, પણ જેમ તેમ કરીને હું મારે શૂટ ઉતારું છું તમને બતાડવા માટે મિત્રો. અને મને સપોર્ટ કરજો મિત્રો. જય દ્વારકાધીશ, જય સોમનાથ.